અમરેલી જિલ્લામાં લેટરકાંડનો મુદ્દો વેગ પકડતો દેખાઈ રહ્યો છે. તેમાં હાલ જે પાટીદાર સમાજની એક યુવતી છે તેને પણ આ લેટરકાંડમાં આરોપી બનાવવામાં આવતા પાટીદાર સમાજના નેતાઓમાં નારાજગી અને રોષ પણ જોવા મળી રહ્યો છે. આ મામલાને લઈને વિપક્ષ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ધારાસભ્યના ઇશારે પોલીસ દ્વારા આ યુવતીનું સરઘસ કાઢવામાં આવ્યું, ત્યારે બીજી તરફ પોલીસનું કહેવું છે કે આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન હતું. ત્યારે આ વિવાદ છે તે વકરવાની શરૂઆત થઈ ગઈ છે અને આ વચ્ચે એસપીજીના પ્રમુખ લાલજી પટેલની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે જે રીતે અમરેલી જિલ્લામાં ઘટના બની છે, પાટીદાર સમાજની યુવતીનું સરઘસ કાઢવામાં આવ્યું છે, તે મામલે સરકાર સામે નારાજગી દર્શાવી છે. સાથે જ તેમણે ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને આ મામલે ન્યાયિક તપાસની માંગ કરી છે અને જે કોઈ પણ અધિકારીએ આ પ્રકારનું કૃત્ય કર્યું છે, જે કોઈ જવાબદાર હોય તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની ચીમકી ઉચ્ચારી છે. તેમણે કહ્યું છે કે જો આગામી સમયમાં આ બાબતે કોઈ નક્કર પગલાં લેવામાં નહીં આવે તો તેઓ દ્વારા ઉગ્ર આંદોલન ગુજરાતમાં કરશે. પહેલાં તો શું કહી રહ્યા છે એસપીજીના પ્રમુખ લાલજી પટેલ તે સાંભળી લો.
અમરેલીની અંદર એક નિર્દોષ પાટીદાર દીકરી ઉપર ખોટી રીતે ગુનો દાખલ કરી, બંધારણમાં કોઈ જોગવાઈ નથી તો રાતે 12 વાગે ધરપકડ કરી અને આખા અમરેલીની અંદર સરઘસ કાઢવામાં આવ્યું છે. તો સમગ્ર પાટીદાર સમાજની આ દીકરી ઉપર આજે આ રીતે ખોટી રીતે ગુનો દાખલ કરી, જે રીતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, તો માન્ય ગૃહમંત્રી અને માન્ય મક્કમ અને મુર્દુ મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગુ છું કે તમે ન્યાયી તપાસ કરો કે એવા કયા અધિકારીઓ છે અને કોના હુકમથી આ રીતે રાતે 12 વાગે ધરપકડ કરવામાં આવી છે અને આખા અમરેલીની અંદર સરઘસ કરવામાં આવ્યું છે. તો માનનીય મુખ્યમંત્રીને, ગૃહમંત્રીને કહેવા માંગુ છું કે આ ઘટનાને એસપીજી વખોડે છે અને આવનારા સમયની અંદર જો આ દીકરીને ન્યાય નહીં મળે તો સમગ્ર ગુજરાતની અંદર અમે ન્યાય માટે લડીશું. તો વહેલામાં વહેલી તકે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીશ્રી આમાં ન્યાય મળે અને પાટીદાર દીકરી નિર્દોષ જાહેર થાય અને સ્વાભિમાન રીતે એને નિર્દોષ જાહેર કરવામાં આવે એવી મારે તમને વિનંતી છે. જય હિન્દ, જય સરદાર.
હતા એસપીજીના પ્રમુખ લાલજી પટેલ, તેમણે જે સ્પષ્ટ ચીમકી આપી છે ને કહ્યું છે કે જો આગામી સમયમાં આ મામલે ન્યાયિક તપાસ કરવામાં નહીં આવે, જે યુવતી છે તેને જામીન ઉપર છોડવામાં નહીં આવે તો ગુજરાતભરમાં પાટીદાર સમાજના લોકો છે તે ઉગ્ર આંદોલનની શરૂઆત કરશે. આ મામલાના અમરેલીના કોંગ્રેસ નેતા જેનીબેન ઠુમ્મર સતત ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરી રહ્યા છે અને જેવી રીતે પાટીદાર સમાજની યુવતીને આરોપી બનાવવામાં આવ્યા છે અને સાથે જ તેનું સરઘસ કાઢવામાં આવ્યું હોય તે પ્રકારના આરોપો પણ જેનીબેન ઠુમ્મરે લગાવ્યા છે. અને ગઈકાલે તેઓ પોતાની લીગલ ટીમ સાથે અમરેલી જિલ્લા જેલ ખાતે જે આરોપી યુવતી છે તેમને મળવા માટે પહોંચ્યા હતા. ત્યારબાદ તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા શું પ્રહારો ભારતીય જનતા પાર્ટી ઉપર કર્યા તે સાંભળી લો.
હવે શું આજની મુલાકાત કે વાત કરો ને.
જે પ્રમાણે અમરેલીનું પ્રકરણ અત્યારે આખા ગુજરાતમાં ટોક ઓફ ટાઉન બનેલું છે, જે પ્રમાણે દીકરીનું રિકન્સ્ટ્રક્શન, હવે પાછું નવું નામ લાવ્યા છે. આજના હમણાં બપોર પછીનો નવો વર્ડ લાવ્યા છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કે એ કોઈ સરઘસ નહોતું, રિકન્સ્ટ્રક્શન કરવાનું હતું. કઈ ટાઈપનું રિકન્સ્ટ્રક્શન હતું એ જે નેતાઓએ આવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે આ કોઈ સરઘસ નહોતું, એમને હું વિનંતી કરું છું કે અહીંયા ઓન ગ્રાઉન્ડ મીડિયાના દરેક, અમરેલી જિલ્લાના દરેક મીડિયાના મોબાઈલમાં એનું રેકોર્ડ છે કે એને રિકન્સ્ટ્રક્શન કહી શકાય કે એને સરઘસ કહી શકાય, એ આપ જ જોઈને નક્કી કરશો એવી વિનંતી કરું છું. બીજું, કોંગ્રેસ પક્ષને ભાંડવાનું તમે બંધ કરો. જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કથની અને કરનીમાં ફરક આવે છે, જે પ્રમાણે તમારું વલણ છે, સામાન્ય પ્રજા પરેશાન થતી હોય તો થાય, સામાન્ય પ્રજાને કોઈ પણ પ્રકારે મુશ્કેલી જ્યારે પડે અને ત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાન કે પ્રજામાંથી એકની પસંદગી કરવાની આવે ત્યારે હંમેશા ભારતીય જનતા પાર્ટીની સાથે જોડાયેલા આગેવાન કે કાર્યકર્તાઓ કે એને કોઈ મદદરૂપ થતાનો પક્ષ લેવામાં આવે છે, ચાહે પક્ષ ગલત રીતના, ખોટી રીતના લેવામાં આવતો હોય છતાં પણ. અત્યારે હું દીકરીને પોતે એની સાથે અંદર મળીને વાત કરીને નીકળી છું. એની સાથે સંપૂર્ણપણે એને જે રાત્રે 12 વાગે ઘરેથી ઉઠાવવામાં આવી ત્યારથી લઈને એને જે રિમાન્ડ માંગી, રિમાન્ડ ન માંગી હોત તો પણ ચાલત. જો માનવતા મરી ન પરવારી હોત તો રિમાન્ડ માંગવાની જરૂર નહોતી. પણ ખેર, તમને એવું હશે કે અમારે ક્યાંક થોડું જોર જબરદસ્તી કરીને એક છાપ બેસાડવી હતી તો રિમાન્ડ માંગી. હજી પણ દીકરી અંદર છે. અમારા બંને વકીલોની ટીમ અહીંયા એમની સાથે જ દીકરીને મળવા ગઈ હતી, લીગલ પ્રોસેસ કરી રહ્યા છે. જોવાની વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટીના ત્રણ કાર્યકરો કે જેણે પત્ર લખ્યો છે, કોઈની હત્યા નથી કરી, કોઈનું બળાત્કાર કરીને કોઈની સાથે કૃત્ય નથી કર્યું. તમારી એટલી બધી જો કાયદો ને વ્યવસ્થા જાળવવાની વાત હતી તો તમારે હત્યારાઓ પકડવાની જરૂર હતી.
હતા કોંગ્રેસના અમરેલીના નેતા અને કોંગ્રેસ મહિલા પ્રદેશ પ્રમુખ જેની ઠુમ્મર. તેમનું જે નિવેદન સામે આવ્યું છે, તેમણે ફરી એકવાર ગુજરાતમાં જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે, અમરેલીમાં જે આરોપો લેટર કાંડમાં થયા છે, તો તે મામલામાં જે બુટલેગરો હોય, ખનીજ માફિયા હોય કે પછી ડ્રગ્સ માફિયા હોય, તેવા લોકોનો સરકાર વરઘોડો કાઢે તે પ્રકારની માંગ જેનીબેન ઠુમ્મર કરી રહ્યા છે. તેમણે ત્યાં સુધી કહ્યું છે કે જ્યાં સુધી આ દીકરીના જામીન નથી થઈ જતા ત્યાં સુધી તેઓ તેમના પરિવારની સાથે જ રહેશે. ત્યારે જોવાનું રહ્યું કે આ કારણે વિવાદ વકરવાની શરૂઆત થઈ છે અને આ ઘટનાના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું.
એ આપ જ જોઈને નક્કી.